આ મેઢો આજે કોલેજ જશો તે આવ્યો જ ના. રોજ કોલેજ નો બોનો કાઢીને ખાવા નહીં જાય છે. ભણે તો સારું છે, નકર આ મજૂરી કરવા દમ ફૂટી જવાનો છે આપણો તો.
આ તો મારા ભાઈને આ દૂધનો નફો આવ્યો છે ને, તે નફામાંથી ભાઈને કહું બાઇક લઈ આલી. બધા બાઇક લાયા અને મારા બાઇક લાવવું જ પડશે ગમે તે થઈને. હા, મારા ભાઈને કેવું જ છે બાઇક લાવવાનું, પણ મારા ભાઈ તો કોમ કરતા છે, મને એવું લાગે છે એ જવું પડશે. મારા ભાઈને આઈડિયા સી કોક કરવું પડશે, બાકી ભાઈ થોડો કડક છે. પ્લાન આવી ગયો, આવી ગયો, આઈડિયા આવી ગઈ. હા મોટા ભાઈ, શું કરો?
હા, બસ આ કોમ કાજ છે. આટલી બધી વાર લગાવી કોલેજમાં.
તો શું કરું, આ બધા મારા બસમાં આવવાનું, મારા કોઈ સાધન ના છે તો હું આવતા.
એ પણ આટલી બધી વાર કોલેજ જતા, હું લગનમાં ગયા હોય એટલી વાર કરી તમે તો.
પણ
કોલેજ નો ટાઈમ હોય કોઈ.
મોટા ભાઈ વાત કહું તો સાચી વાત કહું, તમે કોમ કરી મને બાઇક લઈ આવજો. મારે બાઇક આ એટલે બાઇક વગર નહીં આવતો.
બાઈક તારે શું કરવું છે?
બધા બાઇક લઈને આવી છે, પેલો મંકો જીવલો બોલો બધા બાઇક લઈને આવી, મારા બાઇક જ નહીં.
પૈસા તો જોવું કે ભાઈ, હાલ ખાવા ખીસરી નહીં ઘરમાં, તને ખબર તો છે કે આપડે શું હેડ હશે ઘરમાં એ.
તો હું વાત કહું મોટા ભાઈ, વાત કહું, તમે ગમે તે કરો, લોન બોન કરીને લઈ આવો તો લોન ઘણી મળે છે. તમે લોન કરી મને બાઇક લઈ આવજો.
લોને બૈરો પર મળે છે, આદમી કોઈ આલે છે?
એ વાત સાચી, બહેરાત બે માંથી એક ને નહીં.
તો પછી તાર હેડો આપડે પાવડી બાવડી લાવવા દે, આ નેદી ના ખેતર આખું હેડજો.
મોટા ભાઈ એક કામ કરો, બાઇક લેતા આવીએ, મારા ભાઈબંધ સાથે વાત કરું હું.
અરે ભાઈ પૈસા નહીં તો થોડા દન આ ખા
હા ભાઈ, તો ભાઈ હેલો લઈ આલો.
લે લે આ નેદી મુછા નહીં, આ થાકી મારે કમરો દુખી જાય મારી.
મારે નહીં લેતું, જો મને બાઇક તમે કેમ ના પાડો? ના, મારે નહીં લેતું, કોમ જ કરાવું છે.
અરે
લો મારો, તમારે મારવાની પડે મારો, બસ તમારે જે કોમ જ કરાવું છે, કોઈ લે જે હોય ના જ પાડી હોય.
હા હેડ લઈ આલું, લઈ આલું, હેડ જે બાઈક લઈ આલું, પણ શાંતિ રાખ. આટલું એ તારું ઠેકવાનું પેલા પડી જાય પછી કરીએ છે આપડે.
ના, મને પેલા બાઇક લઈ આલો.
શાંતિ રાખ તું મારો ભાઈ, શાંતિ રાખ.
ના ના, મને પેલા બાઇક લઈ આલો, મને પેલા બાઇક લઈ આલો.
મારી વાત સાંભળ, તું બેજે હોય બે બે,
મારે નહીં બેવું, મારે નહીં બેવું, મારે તમારે ના, મારે નેદવું નહીં.
મારી વાત સાંભળ. આટલું નેદી આપડે ઘેર જઈએ છે.
પેલા મને બાઇક લઈ આલો, પછી બીજી વાત. તમારે બાઇક લઈ આલો, વાત બસ ફોલાઈને કાયમ આવું એટલે બસ આ ભાઈ ને બસ ફોલા આજે એવું કરો, મારે નહીં કરવું. મારે બાઇક લાવું ને તારે પછી વાત બીજી. બાઇક લાવે મારે કોઈ કરવું નહીં, વાત છોડો.
એટલે ભાઈ લાવી આલું છું બાઈક, પણ મારી વાત સાંભળ હાલ.
હું તમારી કોઈ વાતો ભાવ નહીં માગતો.
પૈસા તો આવવા દે, શોખથી પૈસો આવે તો કોક લાવી આલું હું.
હો, તમે પૈસા તમને નફો ના આવ્યો, હવે 3 લાખ નફો આવ્યો તો મેલ્યો કોને આલ્યો રે?
એટલે તારી ભાભી એવી હતી જે જતી રહી, હું કરું યાર?
એ અંઠેલીએ તો તમારી જિંદગી બગાડી. શીખર ચિયા પગવાની આવી હતી ખબર ના પડી.
ઓય બગાડી એ બગાડી, પણ હવે આપણે બેવાન જિંદગી છે સરખી રીતે જીવે.
હવે
તને નહીં હું મોટો કર્યો છે ને તું આવી અઠ્યો નહીં પકડ. હવે શાંતિથી તારું થઈ જવા દે એક વાર કો.
પણ મોટા ભાઈ, કોક દુનિયા છે વાતો કરે કે નેનો ભાઈ નેના ભાઈ ને પરણાયો ને મોટા ભાઈ એમના.
અલ્યા મારા ઉંમર થઈ ગઈ, હવે મને કોણ હાલે કે હવે?
પણ વાત સાચી, પણ લોકો વાતો કરે, પણ જો ગમે તો ઠેકોણું પડી જાય, તો તમારે લાયક મળી જાય તમને.
કરીએ કરીએ, તારું પેલું થવા દેજે, પછી કરીએ. હજે તું
ભાઈ, તમે
લે હજે, આપણે તો બેહીએ હજે કતી.
તમારા મજૂરી કરો ને મારે ખરેખર આમ બહુ જીવ બળી જાય ખરેખર. તમારા અત્યારમાં આપણા હાથે રોટલા કરવા પડે. મોટા ભાઈ, વાત સાચી, પણ મને બાઈક તો તમે લઈ આલો.
અલ્યા લીયા લે, હવે શાંતિ રાખ ભાઈ હવે.
અલ્યા વિષ્ણુભા,
તમે યાર
ઓ આવો વિપુલભાઈ.
બોલો, શેમ લાવો બે ભાઈ બોલતા બોલતા જગત આવો છો?
અલ્યા લડતા નહીં ભાઈ, આ સંસારની વાતો હતી તે ભાઈ આવ્યો તો ખેતરમાં.
આ તો મોટા ભાઈ એટલે ખોટાઈ. હું કીધું બાઈક લઈ આલો, બાઈક ના પાડી અને હવે કી કન્યા. એટલે મારે બહેરું હાલ નહીં જોવું તું, મને પેલા બાઈક લઈ આલો.
અલ્યા ભાઈ, તમે સમજો પેલા હારું સતું નહીં ભાઈ.
આ શત્રુ તમે શોહી લઈને આવ્યા છે? આવું આવું વરસાદે બંધ થઈ ગયો.
અરે હું સારું એટલે તે મોટા ભાઈ, તમે હારું બૈરું તો લાવો, પછી ગાડી લાડી બધું લાવજો. પેલા ગાડી લાવો તો લાવી તમારે હાલ હાલ.
અત્યારે બહેરો લાવીએ એટલે પેલા બાઈક ખોલી, ગાડી બેહાઈ પાસે હેડી, એનું એ તો ખબર નહીં. બહેરો લાવી હતી પેલા.
ત્યાં લાભ પેલા લાવો.
અલ્યા ભાઈ પૈસા જોવું કે ભાઈ, અને હું કહું ભાઈ ખબર ભાઈ નિશ્ચય હોય તો
હા, અરે આ ઓ વિષ્ણુ બાબુ સગત ખરો માધ્યમ.
ભાઈ, મને તો પેલા મને તો બાઈક લઈ આવજો.
ભાઈ શાંતિ રાખજો, તું શાંતિ રાખજે ભાઈ, ને હમણાં
ભાઈ તું હા ના તે બોલો ને મોકા, એ તો એક સમાજ નો.
હા, તમે તો બસ મારા હોરા થઈ જાય જાણો જાણે.
હા, નહીં મારે ભાઈ, તો આખા વાપર ને એક માધ્યમ મસ્ત થવો ભાઈ. હું કરે ભણવાનું છે એટલે કેટલું ભણ્યું?
ભાઈ કોલેજ કરે છે હોભળો મારી વાત.
હા, તો હારું એક સોડી છે કોલેજ, એ સોડી કોલેજ ચાલુ છે, તે કે ગોઠવી ગાલે. હેલો, મારે હગો છે કે તેમાં વાત કરી હતી, છોડીને કરવાનું છે.
હોય તો હોના જેવું યાર. હા તે કશો જ નહીં, તમે ના હોય તો વાત કરજો હજો.
તું તમે ત્યાં કે બોલાવો હગા તો શાના બોલાવો બોલાવો.
હો, ગોઠવી નાખ્યું, ગોઠવી નાખ્યું, હો ફિટ કરી નાખ્યું.
એક કોમ કરજો, આજે તો ફોન કરજો, ના હોય તો આજે નવરા હોય ને
ચોથી આયા છે.
હા હા, તે હું તમે મોજ એમ ફોન કરતો.
તો આજે આજે
હા, વારે
ખાલી મહેમાનને બોલે દેવું હોય, જોઈ જો પછી આપડે કર્યું સોલ્લો બોલ્લો તો.
હું હજાર જઈને ઘેર ફોન કરીને ભાઈ વાત કરું તો ત્યાં પછી કરી રાવ.
તું શાંતિ રાખજે ભાઈ.
મેં અમને તો બોલ લુગો પહેરવા નહીં, ચંપલ આયા જોડે એક લુગડો હી. તમે બધો લુગડો લાવેલો કે મહેમાન હું ખુદ જોઈ જાય, કશું પર્સન તો થાવું જોઈએ કે આવા લુગડા પહેરી જવાનું, ટી શર્ટ નાઇટી પહેરવાનું
યા ભાઈ મજૂરી કરીએ છે, મળશે એટલે લાવી આલીએ છે.
ના. પેલા મને લુગડો લઈ આલો, કન્યા બોલા, મને બાઈક લઈ આલો, લુગડો લઈ આલો તો, નકર નહીં મારે કરવું, હગું નહીં કરું, કોઈ નહીં કરવું.
અલ્યા તું પછી સંજય જમીન બધું બધા જમીન તો વધારે રસ્યા છે, એટલે જમીન છોડીને ફટ લઈને નાખી દેવાય કેમ તો તું કઈ ચિંતા કરી ભાઈ, તું શાંતિ રાખ કે.
જો હેડો, મને તો તમે હેડજો, લઈ આવજો લુગડો.
ના, એ પૈસા તો આવવા દો.
પૈસા આ બંડુ છે તો દાદી પહેર્યું છે, આ બંડુ પહેર્યું પછી હું જોઉં તમે આ ધોતિયું આ બંડુ પહેર્યું છે.
પણ મારા પાસે પૈસા નહીં, આ બંડી વરણે હું તને બધું લાવી આલું છું.
હો, લુગડો આવું ના પહેરે ભાઈ, એટલે તમે જો હું હાગું કરવા આવો તો હું જો આ લુગડો જળો જોવા આવો તાણ તમે હું આ અમોનામાં તમારે પેલી વંઠેલી એમ જ જઈ તાણ લુગડો જ નહીં બદલે બસ.
પૈસા ના હોય તો હું કરું?
અલ્યા ભાઈ પણ તો
આ મોટો ભાઈ શું તે સમજુ છું ને, આ ઓણ કોલેજોમાં જઈ જઈને આ બગડ્યા છે. આવા મજૂરીઓ કરે તો કાંઈક ખબર પડે.
તમારે તૈયાર રાખે એમાં
હા, બધા ઊંધા, તમે ઊંધા પડી જાય મજૂરી કરી કરી.
પણ તમે બધા સળાય એટલે જ્યાં જ્યાં લાડમાં સળાય એમાં.
એટલે નેનો ભાઈ છે મારે, હું નેનો મોટો કરે, મને ખબર છે.
બસ તમારી વાતો તો પૂરી નહીં થાય.
અને કોલેજમાં મોકલો તમે એટલે
ખડો
આપણે વાત કરજો આપણે હગાની.
હા, તમે મહેમાનને ફોન કરીને બોલાવજો, હટજો હો ને.
હા, તારે હું હગાની વાત કરવા ને.
હા, એ આવજો. હા હા, અલ્યા ઉભો તો રે ભાઈ.
હેડે આયા હગવા લઈ લઈને ચોકી વિપુલબા અને હું હગવા લઈને હેડે આયા. હેડજો, હેડો ઘેર હેડજો. પેલો હા હો
ઓહો, ભટકે ઉભો રે, ઉભો રે. પેલા મહેમાન આવશે તો ના હોય તો એક કામ કરજે, આ 2 રૂપિયા છે આપડે ઘરમાં સાકવાડે નહીં હોય પાછી, તું સાકવાડ લઈ આવજે.
પૈસા કઈ કાઢા ભાઈ, મોટા દુકાનથી કાઢા બોલો. એ તમે એક કામ કરજો, આ પેલો શર્ટ પડ્યો ઘેર જઈ પેલી વંઠેલી મૂકીને જઈ તો એ તો જઈ
અરે આ આટલા હંગરી રાખ્યા છે. અલે એ મારા પેલું શર્ટ આલેલું છે, મારી ગિફ્ટ આલેલી છે યાર, તને ના ખબર પડે.
આવા ગિફ્ટ ના આવે જઈ બે જઈ બીજા નાકરે તો હવે તમારે તો બધું કરવાના આવે. હેડો એ શર્ટ પહેરી લેજો.
એ હંગરી રાખે છે શર્ટ યાર, તું મારા હું કેટલા વર્ષોથી આમ તિજોરી મેકી રાખ્યો છે એને તું.
તમે તો બસ આ બસ શિખર ચેર તો માણસો ખબર નહીં, ખબર જ પડતી નહીં.
અલે નવો લાવ્યું એ રવા દે એમની ભાઈ.
હું આવ ખરી તાર હેડો એ બહુ આ સટા તો પહેરો હેડો, એ તો બીજો લગો લાવ કપડો લાવશો અને હેડો કોક કરું સેટિંગ કરી કો હેડજો.
અરે પાછું હા, હું છું પાછું. હા, ચેમ પાછી ના પાડે છે? હા પાછી, હા પાછું કાવું છે તારે પાછું? હા પાછી મારતી નહીં પાછી. હા હું છું ભાઈ, ઈ આવું પાછું. હા ઈ આવું લ્યો પાછું. હા ઈ આવું પાછું, મારતી નહીં પાછું. હું કીધું પાછું? હા એ જ.
અલ્યા વિજુભા, અ વિજુભા, કેમ છો?
અચ્છા હા, વાલજો કે પાછું. હા રામ રામ.
રામ રામ.
ચમ બોલે પાછા?
શું કરો છો?
હા બસ આ બેહોને પાછા ગાયો બેહોને પાછો હલકું કરતો હતો એમ કહું.
શું કરો છો? હવે તો ગાય બાય બધું ઘણું બધું લાગ્યું. આ તો તબેલો કઈ નાખે મોટો બધો.
અરે કરવું પડે પાછું. હા કોક તો ધંધો કરવો પડે પાછો. હા હા બોલો પાછો.
આ એક વાત કહું તમને, આ તમારા છોકરી દે બધા સંબંધનું એક જગ્યાએ હું હારો જોઈને આવ્યો.
ઓવો પાછું સંબંધ કરવાનો છે પાછો. પાછો એમ કહું છું પાછો હગું હાલું છે કે પાછો પીતો પીતો નથી કે પાછો? હા
છોકરો તો કોલેજ કરે ના પીતો હોય, તો છોકરો કોલેજ કરે છે ને બધું જમીન વમીન ઘણું છે.
જમીન તો છે પાછી એમ કહું છું, પણ હરખી રીતના હોય તો જ કરીએ પાછું. હા નકર પાછો નહીં કરું પાછું. હા કહી દઉં પાછું.
પણ આ છોકરો તો અસલ આમ જોવા ખરા ફટ લાખ ગમી જાય તમને બધી વાતે. છોકરો કોલેજ કરે છે.
અચ્છા પાછો ક્યાં જવું છે પાછું?
આ તો જાણ વાયદો કઈ તો આવ્યો તો ભેગો થવા નહીં લાગતો, હંગાત જવાનું થાય ભેગો થઈ વાત કરીને નીકળી જ બે જણા.
પાછો મારે ચાલ પૂરો કરવો છે પાછો. હા
તો કોકને બોલા તો કરશે આજનો દાડો નહીં કરતા તમારે.
અરે પાછા આટલી બધી બેહોન ગાયો છો પાછા મારે કરવી તો પડે કે પાછું? હા
એ તો કોકને બોલા કે આજે દાડો તો કને તો હગું હારું મળશે ને આવું હગું તમને
હારજો હેડો તાન પછી કરીએ. હેડો તાન હેડો.
બધા હગું આવે તો જોઈ આવ્યા છું.
હારજો હેડો હારજો.
અજય વિપુલભા પાછો, હા, તમે હગું તો બતાવો છો પાછો, હા, પણ એમ કહું છું પાછો છોકરો આલો હોય ને પાછું હું પેલા જોઉં પાછો, હા, પછી મારી છોકરી જોઈ છે પાછી.
હા. એટલે પણ એ તમારે જોવામાં છોકરા બધા ના તમે જો એટલે પાકો છોકરો તમારે કીધા નહીં રહેતો, હું તમારે કીધા કાયદા આમ.
અજય રહી છું પાછો, પણ એ મારે છોકરીને આલું જોવું પડે કે પાછું, હા.
પણ છોકરીને તમે જોજો, બધું કમ્પ્લીટ હશે, ઘર બાર બધી રીતના આમ કમ્પ્લીટ છે બધું, તે ખાલી જોવો જઈને પછી તમારે કરવાનું છે ને.
પાછું આજે વધુ નથી પાછું, પણ સારું હોય તો જ કરે પાછું, હા, આ કહી દો પાછું, હા.
બરાબર. આ ગળા હું દોરો લટકે, આ તમે ત્યાં ઇજ્જત મારી કાઢશો અંગાત આઈને. આ બોલો લટકે.
અરે આ તો ચોક ગાયનો મેલ પડી જાય તો પાડી દેવાનો પાછો, હા, એવું છે પાછું આપણા પાસે પાછું.
તમે તો ગાયને મેં છોકરીને મેં પાડતા તમારે કન જવાનું યાર.
અજય પાછું છોકરીને મેલ પાડશું પણ ગાયને મેલ પડી જાય છે પાછો, હા.
બોલો, માણસો તારે સેવા દુનિયામાં પડ્યા છે, કઈ ગાયનું છોડીનું કારણ ગાય લેવાનું કઈ.
આપણે તો
અરે રે રોમ રોમ.
અજય પાછી ગાય બાય મળશે કે નહીં મળે પાછી, હા?
ત્યાં છોકરાને કરો પછી બધું ગાયનું કરે, તમારે છોડીઓનું કરવાનું, છોકરાનું બધું થઈ જાય પછી કરી.
આ તો હેડ તો થાકી ગયો છે, ગામમાંથી હેડ તો જઈ અને તારો ભાઈ આલ્યા હતા પૈસા, તે ખર્ચા લાવ્યો. પેલા મહેમાન આવવાના છે કે તો ગારો ગારો થઈ ગયો છે, કદાચ વરસાદ એવો પડ્યો ને તો હા હા એ તો ઘેર છે. મોટો બી ઘેર છે. લો મોટા ભાઈ, આ ખોટ ચાલ.
લાયા હોરા મેં અને હું કહું બહરા લાય, બહારનું લાય કે આટલું બધું લાય?
હા હા, બધું લાવી દીધું તાર.
અલ્યા કોઈ શરમ સકર નહીં, આ બધું બહારનું લાયા તો હવે પૈસા તો શું થાય હવે?
તો કેટલા
હોજ ગાડા મહેમાન રોકો તો કોક બનાવવું હોય તો શું કરશું હવે?
એ મંકા પણ લાવી દો.
અલ્યા તમે કોલેજો કરી ભણ્યા પણ ગણ્યા નહીં. હવે આ બહરા અત્યારે બહરા લ્યા બધું લાવી દીધું, આટલું બધું શું કરવું તું?
લો, હા, બે વાપી નાખવાનો હોય જે હોય.
હા અંદર બે કોનો.
હા મોટા ભાઈ, આ થેલી બધા મૂકો ને.
હા અલ્યા ભાઈ મત બેક
હા, મેં પોતા દબાન બબા કેટલું ભર્યું છે મને
મેકો હરખું મેક દે પાછો ઉંદરો બુંદરો બગાડે ના.
ના બગાડું.
હા હા
અને હું કહું ઉભા રહેજો એક મિનિટ. આ થેલી મૂક્યું આ પેલું લેજો તમે, આ શર્ટ પહેરી લેજો રે, આવી લેજો.
અલ્યા હું કા બગાડ આવે છે ભાઈ તું?
એટલે પહેરજો તમે યાર, મહેમાન આવે શું લાગે. ચલો.
મારો પેલો શર્ટ હતો, જોયો તો મારી જવાનીમાં આવી ગિફ્ટો આવતી હતી. શર્ટ આલે તો મને.
હા, ગિફ્ટો વંઠીની ગિફ્ટ હજુ આવી રહ્યા છે.
યાર કેટલો મસ્ત શર્ટ છે. આજે કદી મદી આજે મારા પહેરવો પડે.
હા, હજુ તો બસ
આ પહેરીના બે ફરવા જતા ફોટા પડ્યા હતા.
બધી વાતો મેલો, તમારો પ્રેમ જ છે કે કેવો હતો? આવો પ્રેમ હતો હોય વાતો ના જાય.
ઓને હજી હજી તમારી નાસો હજી હજી ઉંમર થાય પછી ખબર પડશે. બધું લાવો પછી.
હોય ને, મારે તો લાવવું જ નહીં ને. તમે કહો તો મારે તો ઈચ્છા જ નહીં. આ પરોણે વળગાડો છો.
જો મહેમાન આવે છે, હવે નાટક બાટક કરતા નહીં ને. હાલ બાઈક નું પાછું એના આગળ ખોલો ના પાસે, તમે શાંતિ રાખજો.
શું થયું મારે લાવું છું.
તો ફોન લેતા હું મહેમાન ફોન કરશે એટલે રહ્યા પાછા.
તો ફોને છે કે ચો મુજો હે ફોને ચો પડ્યો ફોન?
એ પાણી પડ્યો હે.
હાલો વાત કરજો તે તમે એક તો નવું બાઇક લાવવાનું હતું, નથી લાઈન કાઢી દીધું. આ ધોબડી તો ગાલવામાં લાવો તાણ હું હગુ હગુ પેલા બાઇક લાવી ના લાવે.
બોલ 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 બોલ.
હા બોલા મને જ કરી દો, બોલા દેવો જ નહીં મન તો.
હા વિપુલભાઈ, હા કેટલે રહ્યા?
હા અમે તો કલાક હતા તો લાખો ખરા.
હજી કલાક લાગે હે ને? હા હા, શાંતિ શાંતિ આવો. અને હું કહું ભાઈ, કોઈ વાતો પાસે તમે કોઈ કરતા નહીં હો, પેલો હોણે તો એ.
હા હા ના તો મેં કીધું તો
હા હા, શાંતિ શાંતિ આવો. હા, ખાવાનું છે ને? હા હા.
હા.
હું કહું ભાઈ, પેલા મહેમાન ને હજી 2-2.5 કલાક છે, ના હોય તો હું કદી ઊભું અને તું એના હોય તો હોઈ જજે હોય કન.
હા હા તમે બસ મન તો હા મહેમાન મહેમાન કરીને વાતો
હું માણસ તો ખાવા જતો રહીએ. હવે હુઈ જા ખાલી કલાક કલાક. હવે હુઈ જા.
સાચા.
એ ભગવાન, અરે અરે. હા
એ
વાંધો નહીં. અલે નેના, અલે હું સપને જોઉં છું બાઈક તો બૂમ બૂમ કરે તો છે.
હા
હુઈ જા શાંતિથી, ઊંઘવા નહીં જતો.
એટલે તો એ હું ચલે.
આ પાછો પેલા મહેમાન નો ફોન આવ્યો લાગે છે.
હા તો કાપજો મહેમાન નો કાપી નાખજો. ઊંઘવા દેજો ઊંઘવા દેજો તો લોહી પી ગયા મહેમાનો મહેમાન.
એ જ છે.
હા પૈસા નાખ્યા એ ડ્રીમ ઇલેવન માં. બીજો નંબર તો હેડ જ છે. જો પહેલો નંબર આવી જાય ને. અરે યાર કોહલી ને કે સિક્સ માર કે યાર, સિક્સ માર કે એસી તો છે હો કર દે તો 2 કરોડ રૂપિયા જીતી જો ફટ દે યાર. હમ હમ અરે યાર 94, વાહ વાહ. હવે એક થઈ જાય ને. યાર હા 98, બસ બે માર દે ને. 8 6, આ જીતી જો 2 કરોડ જીતી જો હું બાદશાહ. ભાઈ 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 હા આ બધું છોડો.
અલે હું છે, હું થયું?
અલ્યા ડ્રીમ ઇલેવન હું 2 કરોડ જીતી જો હું 2 કરોડ ભલે ગેમમાં ગેમમાં
અલે હે ને બે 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 કરોડ?
હા, 2 કરોડ, 2 કરોડ. કોણમાં કુકડા પાડી જાય.
હા, અરે બે બે
ઓ, 2 કરોડ. આ બધું મેલો.
બે બે કરોડ.
બાઈક લાવી, બાઈક લાવી, ગાડી લાવી, બાઈક કહો તો વાત તો મારું તો થોડી જમીન રાખી દઈએ બીજી.
પેલા ઘેર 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 જઈએ. ઘેર ઘેર કાગળિયા લઈને, કાગળિયા ફટોફટ કાગળિયા મંગા. 2 કરોડ લાગ્યા છે ભાઈને. લાયા કાગળિયા, કાગળિયા.
હા, લાવ લાવ લાવ.
બેહાડો, બાઈક લઈ આવીએ. હે
હે મંગા, મંગા તો બાપો હોત. હે બેટા, અહીં તો બાપો પછી હોત ના આવશે.
બેહાડો.
થોડા બે.
હું કહું પડે કોઈ આપણે ઓળખીતું હોય તો કોઈને ગાડીને ખબર પડતી હોય, મને પાછી ઓછી ખબર પડે પાછી.
હા હા, અને ઓળખી તો નહીં, મને બધી ખબર પડે, મને બધી પડે.
હા હા, પણ મને હેલાત નહીં ઉભરા સાચે.
હાડો.
પણ હું કહું શી બાઈક લાવી તા?
હા, હાલ તો એક કામ કરીએ, સ્પ્લેન્ડર લાવી દઈએ.
એવું?
ઓહો, પછી એ સારી હાલે.
અરે 2 કરોડ પણ
પછી લાવીએ, પછી ગાડી લાવવા ઘણી સ્પ્લેન્ડર લાવીએ ફરી, પછી ગાડી લાવી દો.
આ પેલી મોટી ગેવંડર વાળી લાવે તો.
એ ના, હાલ નહીં લાવી, પછી લાવશું.
હા,
એ મારે સફાઈ લાવવાની ગણતરી છે હાલ નહીં.
એવું?
ઓહો, તમે તમારા માટે, મારા માટે બાઈક લાવો.
હા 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 હા,
હાલ બાઈક લાવો. કોઈ નતું તો આ 2 કરોડ આયા, કોઈ ખબર ના પડે. બધા લાવશો તો ચો કે ચોઈ ગયા છો ને, આવું ના થાય એટલા માટે તમે ભાઈ સમજો, તમને યાર ખબર નહીં પડતી.
ગોમાં કોઈ કહેતા નહીં. હો
અમે પ્લાનથી હેડવું પણ આઈડિયા છે તો કોમ થાય ને યાર.
હા,
હા કેમ સાહેબ?
હા, બોલો બોલો.
મજામાં આવો. બાઈક લેવી હતી. વાત તો ગાડી બાડી આમ સબ કોઈ હારી ગાડી,
અરે ત્રણ છે, જોઈ લે છે ગમે.
પણ આ તો જૂના જેવી લાગી સેકન્ડ. અને આ ગાડી નહીં એવું.
આ નવી
આ ઓને શું કિંમત પેલી પહેલી રહી ની?
વના 40, વના 50, વના 90.
અને ઓના એટલે રોકડા ને અને લોનમાં
હા, રોકડા 90. એક થી
મોટા ભાઈ આપણે એક કામ કરીએ, મને આ ગાડી જ ગમે છે.
ભલે આ બે આવીશ.
હા,
આ થોડી જૂની લાગે, આ હારી.
આ હારી ગાડી.
હા
હા મોટા ભાઈ, કામ કરજો, આપણે પૈસા રોકડા રોકડા ભરી દઈએ.
હા,
તમને ખબર છે પૈસા તો હો ને?
બધા લાવવા પડી ગયા, કશો જ નહીં, લાય છીએ આપણે.
હા, બધા હાલ દઈએ. અને લાયા પૈસા કિંમત?
હા, લાય. અરે અરે, લાય છે.
મોટા ભાઈ તમે તો જબરા છો.
કિંમત કરો.
હા,
બોલા ભાઈ, આનું શું કર્યું?
એ તો કીધી ને કિંમત તો.
એટલે અમુક કોઈ આગા પાછો નહીં થાય
આગાઉ ઓટો મારી જો.
ઓટો તો ભાઈ મોટા ભાઈ મારજો ઓટો.
નવી જ છે યાર, મને ના આવડે, અમે કદી સલાહ જ નહીં. આ તો પહેલી વાર આ તો તારા માટે લાવું છું.
એવું છે, હું ચાલુ કરી દઉં.
હમ
મોટા ભાઈ ભરી છું. એ હવે સાયલ સાહેબ જુઓ, અવાજ બચ્યો છે.
અરે વાહ વાહ
મોટા ભાઈ હા, ગાડી સારી હે. આ નવું મોડલ ગાડી નહીં? અરે પેલી સેન્સર વાળી આવે નહીં?
હા, સેન્સર વાળી.
હા હા હા, બરાબર.
ચોક બોક ના આવે.
જાઓ, કિંમત કરજો, આપણે મોડું થાય છે.
એવું છે.
હેડો હેડો.
કિંમત કહો કે
બોલા, રોકાઈ લેવાના કે હપ્તે?
રોકડા યાર, રોકડા લાવી દે.
તે કીધા એ.
એમાં કોઈ 1500 રૂપિયા માઇનસ કરો
ના, એમાં માને ના ના.
ભાઈ તને ગમી હતી?
મને તો ગમી જઈએ.
પૈસા દઉં છું.
દોન પૈસા લાવ્યા તમે?
હવે લાવ્યો છું હું.
ચાલ
અરે અરે
જોજો, આ મારો ભાઈ.
હા, કેમ પૈસા રાખાય?
અલ્યા, અમારા ગૈરોન કોઈ છેતરી ના હાક. દો.
ભાઈ ગણેલા પૈસા.
આ ગણી લાખ તમે આલ દેજો ભાઈ ને. આપડે કિંમત થઈ ગઈ હોય તો આલ દે હણો ને તમે. અને હું કહું છું, પેલું આ મોબાઈલમાં હવે જોઈએ છે પેલું કોક ઓઢાડે ને પછી ખેસાવરાવે એવું બધું કરાવરાવજો પાછા.
હા હા
હા, મારા ભાઈને આમ કોઈ ખોટું ના થવું જોવે.
હા હા.
હા,
આ તમે આ ફેર ગોળજો, આ લેજો પૈસા, આ ગોળવા મેલજો.
પેલું લાવો, ઓઢાડવાનું લાવો, ઓઢાડીને હરખી રીતે કરાવજો. પેલું સાડી બાડી.
ઓપનિંગ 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 કરાવવું પડશે.
એનું કહેવાય ભાઈ?
ઓપનિંગ.
ઓપનિંગ કહેવાય.
હા હા,
હા, એ ઓપનિંગ, તમારું ઓપનિંગ.
તમને તો આમાં ખબર ના પડે ઓપનિંગ નો.
હા, એ અમને ભાઈ અમારે હવે એવું.
આ આપણે હું કે સ્વાગત કી સ્વાગત ગાડી લાવવાનું ગુજરાતી ઋષિભાઈ સ્વાગત કર્યું.
હા, જરા જલ્દી કરજો, અમારે મોડું થાય પાછું. હરખો ફોટો પાડજો. હા તો ભાઈ હું કહું, તું પાછું હરખું ખેંચજે હો, હરખું આમ.
ફોટો પાડજો. હા હા હા, જોરદાર ખેંચે.
ગાડી આપડે નાઈ લીધી તે. હા, હરખું બે હાથે પકડજે, ખેંચજે.
જો તમે પકડો ભાઈ મોટા ભાઈ, તમે મોટા છો, તમારે હક લાગે.
પાવ ના ના, તું ના ના, અરે તું બે હાથે ખેંચ ભાઈ.
ના મોટા ભાઈ તમે, ના ના એવું ના, ના તમારે હક લાગે યાર. ના ના,
હા, એ આમ જો. હા, ઉતા આનો. અરે હે જે હું કર્યું છે? અરે અરે બસ ચટપાડી નાખે મારા પેલા બૈરાનો આવેલો ભૂતનો થતો. તું બોલા, તું બોલ.
ઓહો મરી ગયા મોટો ભાઈ.
હજી આ પાછું કોકે જોડું મારી જો, પાછું
મહેમાન આવો, મહેમાન આવો,
અલે આ ચોર.
કોકે જોડું માર્યું યાર.
મહેમાન આવો. રામ રામ વિપુલભાઈ, આવો.
હા વિશુભાઈ, રામ રામ.
આજે યાર મારી જાક પાછું. હા, બસ તમારી લે
બસ સારું મહેમાન, તમારી દયા.
એટલે તે હું સોલા સુટતા મારા મહેમાન નો
પાછી.
હું જેવું જોડા વાગે.
અલ્યા, આ દોરો વાગી યાર પાછો. હા, મને કોકે માર્યો પાછું યાર.
અરે આ જોડું આ છોકરો બોકરો રમતો હે મહેમાન.
કોનો છે પાછો?
અને આ શું
અરે મને તો જબ્બર વાગી ગઈ યાર.
હા,
આ લુગડો નો જીતા પાછો.
આ શું છે?
અરે આ લુગડો અમારો પેલા ઓરે આવે છે કે ચકલો પડે છે
વાહ,
ઓરિયા
વાઈ છે તે મારા ઘણી વખત આમ કરીને ઉભું રહું ને તો ચકલો બકલો બીવે ને, એટલે આ થોડું પેલું ચાડિયાનું કામ કરું.
ઓરિયા કેવાય. હા હા,
ઓહો, પેલો સાડીઓ આપણે હેતરમાં હું ઉભો રહેવો
હા, ચાડિયાનું કામ કરું છું એટલા માટે.
એ વિપુલબા, પાછો લોલન જેવું નહીં તો પાછો
આવો હું
ના કોલો લઈને હેડો.
પાછો લોલન જેવું લાગે છે પાછો. આ તો પાછો આબોથી બૂટ ને બૂટ પાછો પેલું ઢોલન બોલાવો છો પાછા એટલે.
ના, એ તો છોકરો છે, અમે એવા છે પાછા.
અને ઓન તો પાછો લુગડા ફાટેલા છે પાછા, લુગડા
અલ્યા મહેમાન, એ તો છોકરો મારી છે, તમે એવી ચિંતા
ના ના,
ફાટેલા
નહીં કરો.
એ તો અમારી વાત સાધારણ તમે એ તો
છે પાછા. આ તો લુગડા ને બુગડા ફાટેલા છે પાછા, જોજે પાછો લોલન વાળું ના હોય પાછું. હા,
હેતરમાં ખાલી એવું છે દુઃખ નહીં યાર, ખાલી જોવા કે ચા પાણી ખાવા બધું કરીએ.
નકર મારી છોકરી દુઃખ મને નથી આપવાની.
હેડો તમે આગળ હેડો, ખાલી બધું કરીએ છે.
અરે યાર તાન પાછા
તમે યાર શું પેલા પેલા બી રહ્યો યાર.
હું થોડી ચા બનાવી દઉં હો, તમારે ઓલે જ જાઓ.
પાછું કોઈ જ્ઞાન નથી પાછું.
હું તો ઘેર તો હાલ બધા બહાર ગયા, તમે ઘેર જો.
એ તો બહાર.
બહાર જઈ ગયા.
તું પાછો
એ વન બહાર જતો પીઆઈ જાય.
એવું જતું પાછો.
હવે વનની પિયર જાય એટલે આમાં
જા મહેમાન થા.
અરે ચા બની ગઈ પાછી એટલી વારમાં?
અરે ચા તૈયાર હતી, ફોન આવ્યો તો કે
હા,
ઓહો, ચા બનાવી.
વેલા તૈયાર કરીને જ બેકી હતી તમારો બોલે.
પાછો ચાનો કલર બાકી મસ્ત છે પાછો.
હા પીઓ.
આ તો ખાલી સા પીએ તો થકું ગમી જાય.
અરે જગા બચે ને
ખાલી બસ ચાને ચુસ્કી મારો.
પાછું ચા મને તો જબ્બર વાગી ગયો યાર ડોલો પાછો યાર, મને દુખે છે પાછો પીધું
લે પણ શાંતિ રાખો તમે, ત્યાં ચા પી લો કે વાતચીત બધું કરી આગળ દવાખાને લઈ દઉં. ચા પી લો પેલા. કેવી ચા લાગે તમને? ચા કેવી?
પછી મસ્ત તીન જો પાછો. હા, હોટલ કે પાછી જોરદાર છે પાછો.
આ તો ચા સ્પેશિયલ સ્પેશિયલ દૂધ મેં કીધું.
પાછા આ કુછ
એ તો બધું બરાબર છે. ચા પી લો પછી બધું સાથે કીધું ને તે ચા પી લો શાંતિ.
તમે પાછો કેમ હાથ
એ તો હા તો વીતતું એટલા હાથ મિલો તમને એવું નહીં કોઈ તો ભાઈ વીતતું વાગી ને જોવો તમને. અને વિષ્ણુભા છોકરો છે આપણો
એ કોલેજ જશે તે આવે હો.
ફોન ફોન કરો, ફોન થયો નહીં પાણી ના.
અરે હવે ટાઈમ થાય એટલે આવી જાય હો ભાઈ.
હા ત્યાં બાબા મહેમાન કોઈ ઘેર ગાય બધું ઘેર દોવાનું પડે.
હા હા મહેમાન મહેમાન હું ના આવે તો બોલાઈને આવું હો.
હા તે બોલે આજે.
પાછા તમે ચા નથી પીવો પાછો?
અરે પીવા હે પછી હું બોલાવતા આવું. જેઠ ભાઈ તું રિહાય ના અને આયા આ જે ફાટી ગયો ફાટી ગયો, આપણે નવો શર્ટ લાવ્યો.
અલ્યા પણ તમે ભૂલ કરી, પેલું જોડો મને મારતો પેલા પેલા મહેમાનને વાંચ્યું તું.
અરે હા પણ એ તો હું એ છેટો જતો રહેતો પણ હો હવે જે થઈ નહીં ઓળખીએ તો વાંધો નહીં, તો વિપુલ પાસે ને સંભાળ લે.
એટલે પણ મહેમાન અમે ઓળખ્યું નહીં, પણ ઓળખી ઓળખી લઈ કરશો. હા તમે તો કરી નથી વાંધા પછી તમે રોજ મમ્મી.
વિપુલભાઈ આ લાયા ભાઈ ને નેનો ભાઈ લાયો હું હો.
હા લાયા.
હા રે ભાઈ છો.
અજ્યા આ તો પેલી જોડી મારી હતી તો પાછો.
છોકરા તો છોકરાના મારા છે ને વાગી તમને મારા છોકરો મારું બતરા થોડું છે એટલે.
અલ્યા આમ એવું નતું, એ જોડું તો મને મારતા હતા પણ તમને વાંચી ગયું. આ શર્ટ બટ મુજ ફાડી નાખ્યો છે. આ ને મને જેવાની
અલ્યા આબરૂ કાઢે
અલ્યા
બાઈક નહીં લઈ આલી.
તો મારે તું ચોથી રાખ મહેમાન
તમે કોક સમજાવો કે ના સમજાવો છોકરાને યાર.
અજ્યા આ પાછો આ તો જોડું માર્યું છે, કાલે મારી છોડીને પાડી દે પાછો.
આગળ. અલ્યા નાઈ મારી હે બાપ.
અલ્યા ભાઈ થોડી ના મારી યાર, થોડી ના મારે.
એ મહેમાન, એ મહેમાન તમને જોડું નહીં માર્યું, તમને શાંતિ રાખો.
અરે પાછો આ તો આમ કરી તો મારી છોડીને પાછું ભૂકા કાઢી
અલ્યા
ના તમારે
નાખ્યો.
અલ્યા ભાઈ, અલ્યા ના બોલી, અરે ના બોલીએ તમારે છોડીને યાર, એ તો છોકરા
છોડી નહીં મારું, તમારે છોડી નહીં મારું, નહીં મારતા છોડી નહીં મારું. નહીં નહીં
મહેમાન તમે બેહો તો ખરા.
મારા વાગી ગયા.
અરે ની મેળાવા જાય તો ની મેળાવા.
અલ્યા મહેમાન બેહો કે. અલ્યા મહેમાન, આ મહેમાન, અલ્યા જય મહેમાન, આ જોડું નહીં.
અલ્યા તમારા લીધે
અરે મહેમાન, અલ્યા વિપુલભાઈ વાળા કે લે મહેમાન, એ મહેમાન.
બસ
અલ્યા વિપુલભાઈ,
તમારા સોળા તમારા છોકરા સંબંધ ના થયો
અલ્યા જોડાઈ દો, મારા ભાઈની જિંદગી બગાડી ને મારી હવે બગડી જ છે હવે.
એ તમારા ભાઈને ઠેકોણ એટલે.
હા.